શ્રી રામ જય રામ જય જય રામ. હે રઘુપતિ રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, એને ભજનો સીતારામ. ખેતી કરે એના કામ, મુખેથી લેશું રામના નામ. શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. એટલે બાપા હાવ,
બોલો ભગત,
આ ગામમાં સરપંચ બરપંચ છે કે નહીં બાપા?
બોલો ને.
સરપંચ બરપંચ છે કોઈ? હે? એ રામ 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 રામ.
રામ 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 રામ. બોલો.
તમારા ગામમાં કુંભાર કુંભાર છે કે નહીં?
છે આજ નહીં અમારા ગામમાં
ભાઈ, એટલે આ તો તો કામ થઈ ગયું મારે.
ધંધો હાલે એવું છે.
ધંધો આ છે ને સારામાં સારું લે ભાઈ.
ખરેખર એ એકલા શોખ છે કોઈ?
અરે ભક્તને છે ને,
એકલા કેમ આમાં ગોળા બનાવી?
એ ભક્તને હાવ હાલો હાલો.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ સીતારામ,
રઘુપતિ રાઘવ રાજા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અરે ભગત, અરે શું કામ છે?
અરે પણ ઓહો, અરે આ ગામમાં તો કુંભાર નથી.
અરે ભગત, આ ગામમાં કુંભાર નથી.
તને
અરે તો આપણા આ ગામમાં છે ને માટલા બનાવી અને આપણો ધંધો હાલશે.
હા ખરેખરો સુપર એક ચલેગા.
અરે ભગત, અરે તો તમે હવે ધોઈ લઈ આવો અને આપણે માટલા બનાવીએ.
હા બરોબર છે. હાલો લઈએ હોય.
અરે શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ. પવન રઘુપતિ રાઘવ સીતારામ,
રઘુપતિ રાઘવ સીતારામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ. અરે ભગત, અરે તમે ધૂળ લઈ આવ્યા? અરે તો ચાલો આપણે માટલા બનાવવાના છે. એ સકર સાકડાનો ફેરનાર કુંભારીયો, સકર સાકડાનો ફેરનાર કુંભારીયો, કુંભારીયો, અરે કુંભારીયો, સાકડાનો ફેરનાર કુંભારીયો. અરે ભગત, અરે માટલા ઘડાઈ ગયા.
આટલા કરાઈ ગયા.
અરે હવે તમે નાઈ આવો અને હું નિભાડો ખડકી વાળો.
એ ભક્તણીઓ, હું તમને વાત પૂછું?
હા, અરે બોલો.
જો ઓલો કાબરો ગોળો રહ્યો ને, એ બિલાડીના બચ્ચા છે એમાં.
હા, એમાં બિલાડને બસાશે.
હાથી નિભાડામાં ખડકી વાત ચાલે, ધ્યાન રાખજો. હાલો હાલો.
એ હાલો. અરે ભગત નાવા ગયા છે તો સાલો હું નિભાડો ખડકી વાળો. અરે ભગત, આ ઓલા છોકરા ક્યાં ગયા છે?
છોકરા ગયા છે ફરવા ફરવા ફરવા,
પણ હજી કેમ આવ્યા ને?
આવ્યા નહીં મળાવા.
અરે ભગત, આ કોણ આવ્યું?
આવ્યો. એ આવો આવો પટેલ બાપા, આવો આવો આવો. હા, કેમ અરે તો ફરવા ગયા હતા.
આ વાડે ઠીકલા ખાતા હતા.
હવે છોકરા ભલે
શેઠની ક્યાં દે તું? બધું ખાઈ ગયા તો એ શેઠની કરે.
આ ભગત, આ કોણ આવ્યો? આ બાગડીયા જેવો. ઈ તો આવે.
તું હવારે વેચી ભાંગી ના ખાતી.
એ ભલે લ્યો. આ ભગત, આ એક આખે ભાતો ને આ બાડો આ ગામમાં રાખ્યો કોને આને?
આમ શેઠો ઉભો રે, આમ ટુકડો ટુકડો એમાં ભૂખ લાગે છે.
એ ભાઈ મામો લાગતી છે.
આખું પૂરીને વાત કરાય.
એ બાપુ છે ને તમ તારે તમ તારે તમે છે ને શાંતિ રાખો, હું છોકરાને ઠપકો દઈ દઈશ, બરોબર?
આમાં ગોળા કહું છું. હું ઠપકો દઈ દઈશ.
તો
આ ચારમી વાર તો ઠપકો દે છે, ઠપકો દે, ઠપકો દે દે.
હું કરું કે લ્યો, પણ છોકરા હવે રમતા આવી જાય બાપા.
ચારમી વાર પહોંચ્યા.
મેં કહ્યું સાવ
છોકરું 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 છે.
જો બસ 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 બસ.
આ
આ ભગત,
હાંડિયા જેવી આવી.
આ આ ખાપરા ખોડિયાર કે ઉયો જાય ને કમે માર ખાશી. એ ખાપરા પડ્યા. હાલ બાપા,
ઢીકલે પહોંચી રમતી, ઢીકલે પહોંચી રમતી. તો વધારે ધ્યાન રાખ્યું નહીં ને.
અહીં રાખીએ. જાઓ બાપા, બાપા જાઓ જાઓ જાઓ.
ઢીંગલી જેવી ધીમા
હા ભલે લ્યો.
ધ્યાન રાખજે, પડી ગયા.
એ હા,
આ નો કરતો,
જા જા જા. એ બસ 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 બાપા.
આ નો કરતો એમ.
એ પડ્યો ઈ એને હવા છે, એને હવા છે, ઈ હવા કાઢી
ભાઈ હવા ન હોય ભાઈ, એ છોકરા કહેવાય બાપા.
આ ભગત, આ એક તો ભાળતો નથી અને હર્યું કરે.
હવ એ તો ક્રિયા કરે, એને જરાક હોય ને ગમે હોય
આ ગામનો પખાલી લાગે.
પકાજી એટલે જ ને
મારી મસ્કરી ઉડાડો છો તમે.
ના ભાઈ ના ભાઈ ના, કાંઈ નથી બાપા.
આ ભગત, આ ગામના સરપંચ છે, સરપંચ.
હો સરપંચ સરપંચ, હા સરપંચ બાપા, હા બાપા, હા
હા, સરપંચ છે.
એટલે સ્ટેન્ડ લેતો હોય ને થાકી રહ્યો.
બાપુની વાત જ ન થાય.
સરપંચ જેવો લાગતો જ નથી. પાછા આમ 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 કરે, આમ આમ. ઈ સરપંચ છે,
તો
સરપંચ.
હા
આ ગામનો સરપંચ
હા હા ભલે ભલે,
ધારાસભ્યમાં ફોર્મ ભરાવાનો છો.
કોઈ વાંધો નહીં, ચલેગા.
ભાઈઓ બહેનો,
હા
ગામમાં જેટલા બિનકાયદેસર મકાન છે એ બધા પાડી દેવામાં આવશે.
કાંઈ વાંધો નહીં,
ધારાસભ્ય બનવું એટલી વાર છે.
ભલે ભલે જાઓ,
તમે વ્યા લેજો, હવે તમારો વારો છે.
કાંઈ વાંધો નહીં પપ્પા, જાઓ.
આ ભગત, આ છોકરાને ભાગ ભાગ તો દ્યો એટલે વ્યા જાય.
હો
અરે ભગત, આ નિભાણો ખડકી વળ્યો.
હા, તો હવે બોલ્યો કાબરો ગોળો ક્યાં મૂક્યો?
અરે ભગત, એ કાબરો ગોળો તો વસાડે નિભાણા મૂક્યો.
હા, અરે અરે, તમે ભારે ભૂલ કરી. હવે એમ કરો, મારા રામનું નામ લઈ મારો રામ ઉગી રીતે, બરોબર?
અરે શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય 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 રામ.
અરે પ્રધાનજી, આ રામનું નામ ક્યાંથી આવે છે? રામનું નામ ક્યાંથી આવે છે?
ક્યાંય નથી આવતું. પણ ક્યાં આવે હે?
રામનું નામ ક્યાંથી આવે છે? જઈને તપાસ કરો.
આ રામનું નામ કેમ લ્યો છો? હા,
પેલા બિલાડીના બસા નિભાવવામાં આવી ગયા.
એમ
એ ભગવાન ઉગારે ને રામનું નામ લઈએ છીએ.
એમ આવડો આ લેતા બાપુ રામનું નામ
પેલા બાપુ હાવ
કેમ રામનું નામ લે?
અરે બાપા, તમને ખબર છે કાંઈ?
હું
અમારે નિભાડો ખડક્યો સમજ્યા બાપુ, એમાં બિલાડીના બસા હતા, એમાં નિભાડામાં આવી ગયા.
હા,
એમાં નિભાડો ખડકે, રામના નામ લઈને નિભાડામાં બસા ગુજરી જાય.
હવે નિંભાણો ક્યારે ખોલવાનો છે?
નિભાડો રાત્રે બાર વાગે.
કેમ પ્રધાનજી?
બરોબર છે.
તો કાલે રાતના બાર વાગે પાછા આવજો.
ચાલો.
ચાલો.
જય રામ શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ,
રઘુપતિ રાઘવ રાજા રામ,
પતિત પાવન સીતારામ,
પતિ કે પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 મુખેથી ભજવા રામ.
કેમ પ્રધાનજી?
કેટલા વાગ્યા? ખોલો તમારો નિભાણો, હાલો.
પેલા બાપુ ઓરા આવો, ધ્યાન રાખજો હો.
એટલે બાપુ સાચી વાત જો જાય જો જાય જો સાચી વાત હો.
કેમ પ્રધાનજી?
હા,
આ બિલાડી બેસા તો જીવતા નીકળ્યા છે.
આમાં જે હાચી ના હો,
હા.
આસુ કલી નીકળે.
તો હવે મને ખબર છે કે મારા પિતા શ્રી ભગવાન નથી, ભગવાન તો રામ છે.
અરે ના ના બાપુ,
અરે નહીં નહીં પ્રધાન, ભગવાન તો રામ એક જ છે. તો હવે મારે રાજપાટ છોડી અને રામના નામ લેવા છે. હેજી મેં તો ઘણા રે ફેરવા હીરાના હવે મારે ફેરવો ભગવો આવે. એ ભગત અમને બાંધો ને કાંડે.
જય જય રામ.
જય રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ,
રાધે ગોવિંદ બોલો રાધે ગોવિંદ.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ,
રાધે ગોવિંદ બોલો રાધે ગોવિંદ.
મીરાબાઈના નાથ ભજો રાધે ગોવિંદ,
મીરાબાઈના નાથ બોલો રાધે ગોવિંદ.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે રાધે.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ,
રાધે ગોવિંદા બોલો રાધે ગોવિંદા.
નરસૈયાના નાથ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા.
રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે રાધે ગોકુળ.
રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
રાધે ગોવિંદા બોલો રાધે ગોવિંદા.
બોલો સભામાં જય શ્રી રામ. એ તાળી પાડીને રામ નામ બોલજો રે. એ તાળી પાડીને રામ નામ બોલજો રે. અંતરના પડદા ખોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડતા એ શરમાય છે રે. એનો અવતાર તો એ રે તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
બોલો બાપુ, આ રામ નામ જેવો ક્યાંય આવતો નથી આમાં તો.
શબ્દો ક્યાંથી આવે છે? બસ કરો,
પણ ક્યાં આવે છે એ તો જોવો.
બરાબર છે.
હે શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. જય રામ જય રામ જય જય રામ, જય રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ.
બરાબર છે બાપુ. આ રામ નામ જેવો શબ્દો ક્યાંથી આવે છે?
પણ ક્યાંય આવતો નથી.
બરાબર છે.
બરોબર છે ને?
આપ ધીર થઈ જવા જોઈએ.
બરોબર છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
અરે બરોબર છે બાપુ, બરોબર છે. બંધ થઈ જવા જોઈએ. બરોબર છે ને?
આપણો અવાજ ભલે ના લગી રામ નામ જેવો શબ્દ પણ
અરે બરોબર છે અણકત બાપુ.
રામ ભજન કરી લેના, તો હરિ ભજન કરી લેના. સચ જંગલની માયના, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો, આ કા તુમારા રેના, કહા તુમારા રેના.
બરોબર છે બાપુ. બે જાય તો હજુ આવે.
અવાજ પણ ન હોવો જોઈએ.
બરોબર છે બાપુ, જોયું ને?
બોલો સભામાંથી શ્રી રામ.
અરે બાપુ, એ જે
વગર
હે
આગમ નિગમ સે હમ સવે આયે, નાભી કમર વિસરેના, નાભી કમળ વિસરેના, સચ બોલ પતલની માયના. ઓ રામ ભજન કરી લેના,
બે તો નથી એક.
તો હરિ ભજન કરી લેના. સચ બોલ કમલની મૈના, ગગન મંડળ में નવલખ તારે, ગગન મંડળ में નવલખ તારે, જોત में જોત મિલાના, તો જોત में જોત મિલાના.
બાપુ, આ બહાર ગયો લાવો જોઈએ. બોલ નાનકર બાપુ, બે થઈ ગયા અંદર જોયું ને?
રામ
બોલ નાનકર બાપુ,
બોલો સભામાંથી શ્રી રામ.
બોલ નાનકર બાપુ, બોલ.
રામ રામ
બસ બાપુ, બસ હવે, બસ હવે.
રામ ભજન કરી લેના, તો હરિ ભજન કરી લેના. સચ બોલ કમલની મૈના.